રાજ્યમાં સૌથી વધુ અછોડાની લૂંટ ચલાવનારી ખેડાની રિક્ષા ગેંગના બે સાગરીતોને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. આ ટોળકી શટલ રિક્ષામાં મુસાફરો પૈકી સિનિયર સિટીઝનને સોફ્ટ ટાર્ગેટ બનાવતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ મામલે રમેશ ઉર્ફે ભોટી શંકરભાઈ નાયક અને રાજેશ દયારામ દેવી પૂજકને ઝડપી લીધા છે, જ્યારે છ સાગરીતોને વોન્ટેડ જાહેર કર્યા છે. જ્યાં પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં ટોળકી આ પ્રકારની ઘટનાને અંજામ આપતા પહેલા વિસ્તારોમાં રેકી કરતા હતા, સાથે ભુવા પાસે દાણા જોડાવીને ક્રાઇમ કરતા હોવાનું બહાર આવ્યું છે. આ ટોળકી પોલીસને ચકમો આપવા માટે જુદા જુદા હુડવાળી રિક્ષા રાખતા હતા અને નંબર પ્લેટ પર ફૂલોનો હાર લગાવતા હતા. દરમિયાન પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે આ ટોળકી દિલ્હીમાં પણ ચાલુ રિક્ષામાં અછોડા તોડતા હતા, જે મામલામાં તિહાડ જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. ટોળકી ક્રાઇમ કરવા માટે રોજ ખેડાથી રિક્ષા અને ટુ વ્હીલર પર સવાર થઈને વડોદરા આવતા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. Bureau report, G S T V.